પાલેજ, સાંસરોદ તેમજ કુરચણ સહિતના ચાર ગામમાં વીજ કંપનીએ દરોડા પાડીને કુલ ચોરીના તેતાલીસ કેસ નોંધ્યા હતા. વીજ કંપનીના ભરૂચ ડિવિઝનમાં આવેલા સાંસરોદ, કુરચણ, પાલેજ તેમજ કોથી ગામે વીજ કંપની દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ કંપનીના ત્રીસથી વધુ કર્મચારીઓ તેમજ પોલીસ કાફલાએ ગામમાં પ્રવેશી વીજ ગ્રાહકોને ક્યાં તપાસ હાથ ધરી હતી, જેમાં કુલ તેતાલીસ ગ્રાહકોએ વીજ ચોરી ઝડપાઈ હતી, જેમાં કુલ ચાલીસ લાખનો દંડ કરાયો હોવાની વિગતો સપાટી ઉપર આવી છે. વીજ કંપની દ્વારા ગ્રામ વિસ્તારોમાં સતત ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે ગત મંગળવારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં ભરૂચ તાલુકાના કુરચણ તેમજ આસપાસના ગામોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. વહેલી સવારે સાડા પાંચ વાગ્યે વીજ કંપનીની વીસ ટીમો તેમજ એક એન્જિનિયર તેમજ બે કર્મીઓની એક ટીમ બનાવાઈ હતી. ઉપરાંત જીયુએનએલ પોલીસનો સ્ટાફ પણ જોતરાયો હતો. ટીમોએ સાંસરોદ ગામે ઓગણત્રીસ, કુરચણ ગામે બાર તેમજ પાલેજ અને કોઠી ગામે એક એક મળી કુલ તેતાલીસ કેસ કર્યા હતા, જેમને ચાલીસ લાખનો દંડ ફટકાર્યો હોવાની વિગતો સામે આવી છે.